નમસ્કાર, હું છું રાજન જોશી અને bhadkoમાં જોઈ રહ્યા છો આપ ડીસાના જે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી હતી અને આગના કારણે કેટલાય લોકો મરણને શરણ થયા હતા. તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન જે મરણ પામનાર વ્યક્તિઓ હતા તેમના ઘરે ગયા. આ અંગે માહિતી આપશે અમારા સંવાદદાતા મહાવીર શાહ. જી મહાવીર, જણાવશો કે શું હતું, આ ગેનીબેન ક્યાં અને કેવી રીતે ગયા હતા?
ચોક્કસની વાત કરવામાં આવે, ચોક્કસ જે વાત કરવામાં આવે કે ડીસામાં તાજેતરમાં જે ફટાકડાની બ્લાસ્ટ થયા ત્યારે 21 મહત્વના લોક થયા હતા, 21 લોકોના મોત થયા હતા. ત્યારે ભાભરના એક મેહુલભાઈ પંચાલ ડીસાના એના ભાણેજ તરીકે રહે છે. ત્યારે ગેનીબેન ઠાકોરે તેની પરિવારની મુલાકાત લીધી હતી અને આ પરિવારને સુખ શાંતિ આપે અને સુખ શાંતિ મળે અને તેવી પણ ભગવાનને પ્રાર્થના કરી હતી અને સરકાર સુધી આ પરિવારને સહાય મળે તેવા પણ પ્રયત્ન કર્યા હતા.
મહાવીર, ગેનીબેન ત્યાં ગયા હતા ત્યારબાદ કોઈ અન્ય ભારતીય જનતા પાર્ટીના નેતા પણ ત્યાં આવ્યા હોય એવી કોઈ વાત?
ના, ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા નતા આવ્યા.
પહેલા કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા ત્યાં ખબર પૂછવા કે એમને મળવા માટે કે આવ્યા હોય?
એવું કોઈ ચોક્કસ કોઈ માહિતી નથી, પણ જ્યારે વિકેશ્વર માતાના મંદિરે શ્રદ્ધાંજલિ 21 લોકોની રાખેલી હતી તેમાં ભારતીય જનતા પાર્ટીના નેતા પરવીનભાઈ માળી ધારાસભ્ય તેમજ શશિકાંતભાઈ પંડ્યા તેમજ મગનભાઈ માળી તેમજ રાજ્ય આગેવાનો ભારતીય જનતા પાર્ટીના લોકોએ શ્રદ્ધાંજલિ પણ આપી હતી, શહેરીજનો તેમજ તાલુકાજનોએ.
બનાસકાંઠાના સૌ દર્શકો અને વાચકોને bhadko પરિવાર તરફથી રામનવમીના તહેવારની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવે છે. સમાચાર જોતા રહેજો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. રોજ નવા નવા સમાચાર સાથે મળીશું. મહાવીર, આપનો ખૂબ ખૂબ આભાર.